Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આ શિયાળાની કડકડતી ઠંડીમાં અત્યારે શાકભાજી તો, લીલા શાકભાજી તો સ્પેશિયલી ખૂબ જ સરસ મળે છે. એમાં પણ સ્પેશિયલી કાકડી, ટમેટાં, બીટ એ બધું ખૂબ જ સરસ મળે છે અને સસ્તું પણ હોય છે. તો આજે એ બધાનો ઉપયોગ કરીને એક બોમ્બે સ્ટાઇલ સેન્ડવિચ બનાવી છે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે કઈ રીતે બને છે આ બોમ્બે સેન્ડવિચ. એ પહેલાં જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો, એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો ચાલો આ બધાનો ફટાફટ ઉપયોગ કરીને ફટાફટ જોઈ લઈએ કઈ રીતે બને છે આ Bombay style Bombay sandwich.
Bombay sandwich માટે એની જે સ્પેશિયલ તીખી ચટણી છે, જે ગ્રીન ચટણી જેને આપણે કહીએ, એ બનાવવા માટે સૌથી પહેલા મેં એમાં તીખા મરચાં સુધારીને લીધેલા છે. આમાં ઓછામાં ઓછા વીસથી પચીસ નંગ જેટલા તીખા મરચાં છે. થોડા આમ એવા ખારા બી એડ કરશું આપણે. ખારા બીથી છે એકદમ સરસ ટેસ્ટ આવશે એનો. કાચા બી જેવો ટેસ્ટ છે થોડો, એનાથી કાચા બી નાખશો તો પણ ટેસ્ટ ચટણી સરસ બનશે તમારી, બટ જે એકદમ પ્રોપર જે ચટણીનો સ્વાદ છે કે થોડી અમથી ચટણી પણ ટેસ્ટ કરો ને એટલે તમને એવું લાગવું જોઈએ કે વાહ, શું ચટણી છે, તો એ ટેસ્ટ છે એ ખારા બીથી આવશે. એટલે ખાસ ધ્યાન રાખજો, કાચા બીની બદલે ખારા બીનો યુઝ કરશું આપણે. બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરશું આપણે એની અંદર. સ્વાદ પ્રમાણે મીઠું, એક નમ લીંબુનો રસ આપણે એડ કરશું અને આને પહેલા આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લેશું. હવે એક વખત મેં આને પીસી લીધું છે, જો તમે અધકચરું પીસાઈ ગયું છે. હવે આ સ્ટેજ પર મેં અત્યારે અહીંયા ધાણા ભાજી છે એ બધી સરસ સુધારી અને એકદમ સરસ પાણીમાં ડીપ કરીને રાખેલી છે. એને હાથની મદદથી બધું પાણી આ રીતે રિમૂવ કરી અને એડ કરી દેશું. જો ગ્રીન ચટણીનો ટેસ્ટ પ્રોપર ના આવે ને તો તમારી સેન્ડવિચનો ટેસ્ટ જ છે એ આખો ડિફરન્ટ થઈ જાય. હવે જ્યારે સેન્ડવિચની અંદર મેઇન જે છે એ ગ્રીન ચટણી હોય ને કેચઅપ હોય તો ચટણીનો ટેસ્ટ તો પ્રોપર આવવો જોઈએ. એટલા માટે તમે પ્રોપર આ જ રીતે ચટણી બનાવજો. આની અંદર જો તમે ગાર્લિક ઈચ્છતા હો તો એ પણ એડ કરી શકો છો, બટ અત્યારે હું જૈન બનાવું છું એટલા માટે હું ગાર્લિક છે એ અવોઇડ કરું છું. હવે આને ફરી પાછું એકદમ સરસ આપણે પીસી લેશું. મારી જે ગ્રીન ચટણી છે એ બનીને રેડી છે, જુઓ તમે. હવે એને હું એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લઈશ.
મારી ગ્રીન ચટણી છે એ રેડી છે. હવે આપણે ટમેટો કેચઅપ પણ બનાવી લઈએ. એકદમ સરસ બધા ટમેટાને પહેલા મેં ધોઈ લીધા છે. હવે એના વચ્ચેથી બે પીસ કરી અને આ રીતે કુકર આખું એનું પહેલા ભરી લેશું. એના માટે મેં ટમેટાના આ રીતે બબે એક ટમેટાના ચાર આ રીતે પીસ કરી અને સાથે સાથે બીટને પણ આ રીતે ઝીણું ઝીણું પીસ કરીને રાખેલું છે. બીટથી છે એ સોસનો કલર છે એ એકદમ સરસ આવશે. હવે ખાસ મેઇન ટિપ્સ છે, જ્યારે આનું હું કુકર બંધ કરીને આની સીટી વગાડીશ, વિસલ વગાડીશ, આની હું બે વિસલ વગાડીશ, બટ મીડિયમ ફ્લેમ પર, અને આમાં પાણી બિલકુલ એડ નથી કરવાનું, because આપણો જે સોસ છે એ આપણે ખૂબ જ ઝડપથી જ્યારે પણ બનાવવો હોય ત્યારે સોસમાં ટમેટું જ્યારે પણ તમે બાફવા માટે મૂકો છો ત્યારે એની અંદર પાણી એડ નહીં કરવાનું, ખાસ ધ્યાન રાખજો. હવે આની હું બે વિસલ વગાડી લઈશ. જો તમે એકદમ સરસ છે, મારો બફાઈ ગયા છે ટમેટા અને બીટ. હવે એને હું બ્લેન્ડરની મદદથી પહેલા બૂસ્ટ કરી લઈશ. એકદમ સરસ બધું બ્લેન્ડ થઈ ગયું છે. હવે એને આ રીતે જ્યુસરના ગયણાની મદદથી બધું આપણે ગાળી લેશું પહેલા, એટલે જે છાલનો ભાગ રહી ગયો હોય ટમેટાનો એ બધો નીકળી જશે, બધો ગયણામાં ઉપર રહી જશે અને મારું જે સોસ છે એ એકદમ સરસ બધો બહાર આવી જશે. એટલે આમાં તમને ખાતી વખતે બિલકુલ ક્યાંય પણ છાલ આવશે નહીં અને એક એક ટમેટાની છાલ રિમૂવ કરવાનું પણ તમારે મહેનત નહીં પડે. આ રીતે બધો સોસ આ રીતે ગાળી લેવાનો પહેલા. જો તમે આનો કલર કેટલો સરસ આવેલો છે, because આમાં આપણે બીટ નાખેલું હતું એટલે એકદમ હેલ્ધી રેસીપી પણ થશે અને સાથે સાથે બાળકોને હિમોગ્લોબિન પણ મતલબ બીટમાંથી મળતું રહેશે, એટલા માટે આનો કલર અને ટેસ્ટ બંને એકદમ સરસ આવશે. જુઓ તમે, છે એકદમ સરસ. આ રીતે બધું ટમેટાના બી અને છાલ બધું નીકળી જશે, એકદમ સરસ રેડી છે. હવે એની અંદર આપણે અને હજી હેલ્ધી વર્ઝન કરવા માટે આની અંદર હું ગોળનો યુઝ કરું છું, શુગર ખાંડનો ઉપયોગ નથી કરતી. બાળકોને તમે શિયાળામાં પણ આપી શકો, એટલા માટે હું આની અંદર ગોળનો યુઝ કરું છું. આની અંદર હું એક મીડિયમ જેટલું બાઉલ છે એ ગોળનો એડ કરું છું. તમે તમારા ટેસ્ટને અકોર્ડિંગ વધારે સ્વીટ તમને પસંદ હોય તો વધુ પણ ગોળ એડ કરી શકો છો અને ઓછો પણ કરી શકો છો. બટ તમે જ્યારે ગોળથી આ બનાવશો ને તેનો ટેસ્ટ છે ને તમને લાગશે જ નહીં કે તમે ગોળ નાખીને બનાવ્યો છે, એકદમ સરસ ટેસ્ટ આવશે. સ્વાદ પ્રમાણે એની અંદર મીઠું એડ કરશું, એક ચપટી જેટલું મીઠું કહી શકું, because ગોળની અંદર પણ મીઠાનું પ્રમાણ હોય છે. હવે આને આપણે ગેસનો ફ્લેમ સ્ટાર્ટ કરી અને બોઇલ કરવા માટે રાખી દેશું. અને હવે આની અંદર હું તજ, લવિંગ અને બાદિયા ત્રણેયનો પાવડર કરીને મેં મારો ઘરનો ગરમ મસાલો બનાવેલો છે એ એક ચપટી જેટલો એડ કરીશ અને એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આને થોડો આમ તેવો ગોળ મેલ્ટ થઈ ગયા પછી થોડો આમ તેવો ગોળનું જે પાણી થયું હોય એ બળી જાય, ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે ખાલી આને બોઇલ કરશું.
મારી ગ્રીન ચટણી છે, મારો કેચઅપ છે, બધું એકદમ સરસ રેડી છે. હવે મારી જે ગ્રીન ચટણી છે એની થોડી થીક છે, તો હવે એને થોડુંક આપણે ઢીલી કરશું. એટલે થોડું આમ તો એવું પાણી એડ કરી અને એકદમ સરસ એને થોડી ઢીલી કરી લઈશ, because bread ઉપર જ્યારે મારે સ્પ્રેડ કરવી હોય તો થોડી ઢીલી જ હોય ચટણી, એટલે થોડી અમથી એવી લિક્વિડ કરશું ચટણીને. હવે તમારે અકોર્ડિંગ તમારે ઢીલી કરી લેવાની કે તમારે કેટલી ઢીલી જોઈએ છે. તમે કેટલી ઢીલી હશે તો ઇઝીલી બ્રેડ પર સ્પ્રેડ કરી શકશો. હવે આ બરાબર થઈ ગઈ છે, એની બરાબર એકદમ સરસ ચટણી રેડી થઈ ગઈ છે. હવે આપણે સેન્ડવિચ બનાવી લઈએ. હવે એના માટે મેં આ રીતની ફરતી ચાર સાઈડથી કિનારી રિમૂવ કરેલી રેડીમેડ બ્રેડ પણ મળે છે, અને જો તમારે એવું ન કરવું હોય તો બ્રેડની ફરતી ચાર સાઈડ કિનારી કાઢીને પણ આ રીતની બ્રેડ તમે રેડી કરી શકો છો. એમાં સૌથી પહેલા આપણે બ્રેડ પર બટર લગાવશું, જે ઘરનું ફ્રેશ બટર બનાવેલું છે આપણે એ લગાવશું પહેલા. એકદમ સરસ, because sandwich હોય અને સેન્ડવિચમાં જો બ્રેડમાં બટર ન હોય તો એ સેન્ડવિચનો ટેસ્ટ જ ના આવે, મજા જ ના આવે. આપણે એમ થાય કે હજી કંઈક કમી છે, તો એ કમી શેની છે? તો કે બટરની. એટલે પ્રોપર એકદમ સરસ બ્રેડની અંદર પહેલા આપણે ઉપર બટર લગાવી લેશું. મારી આખી બ્રેડમાં મેં બટર લગાવી દીધું છે. હવે નીચે સૌથી પહેલા હું ગ્રીન ચટણી જે મેં મારી બનાવેલી છે એને સ્પ્રેડ કરશું. તમને જેટલું તીખું પસંદ હોય એટલી તમે ગ્રીન ચટણી એડ કરી શકો અને એટલા લેયરમાં એડ કરી શકો. અત્યારે હું એક લેયરમાં ગ્રીન ચટણી એડ કરું છું. હવે એની ઉપર મેં આ રીતે ઝીણા ઝીણા ટમેટાની સ્લાઇસ કરીને રાખેલી છે એને એડ કરશું. સાવ પાતળા પાતળા, because આના મારે જ્યારે પીસ કરીશ ને ત્યારે એકદમ ઇઝીલી પીસ થઈ જાય, એના માટે સાવ પાતળી પાતળી આ રીતની ટમેટાની સ્લાઇસ કરીને રાખેલી છે આ રીતે. હવે એની ઉપર આપણે ડુંગળી રાખી દઈશું, એની પણ આ રીતે પાતળી પાતળી સ્લાઇસ કરીને રાખેલી છે. રેડી. હવે એની ઉપર આપણે કાકડી રાખશું એન્ડ લાસ્ટમાં હવે એની ઉપર આપણે રાખશું બાફેલું બટેટું. એન્ડ હવે એની ઉપર મરીનો ભૂકો સ્પ્રિંકલ કરું છું, જેનાથી મારા જે બધા કાચા જે મેં શાકભાજી લીધા છે એ બધાનો ટેસ્ટ છે એ એકદમ સરસ આવશે અને થોડું અમથું એવું મીઠું.
એન્ડ હવે એની બીજી ઉપરની બ્રેડ છે એમાં હું પહેલા કેચઅપ લગાવી લઈશ. જો કેચઅપનો કલર કેટલો સરસ આવેલો છે, because એક તો એ હેલ્ધી થશે, બીટ છે સાથે, અને શુગરની બદલે આપણે એની અંદર ગોળનો યુઝ કરેલો છે, એટલે ડાયાબિટીસ હશે ને લોકોને તો પણ એ કેચઅપ ઇઝીલી ખાઈ શકશે. એટલે ટેસ્ટ સેન્ડવિચનો એટલો સરસ આવશે, એકદમ ફ્રેશ ફ્રેશ ટેસ્ટ આવશે તમને. ફરતું આ રીતે મેં પેલા કેચઅપ લગાવી લીધો છે. હવે એ બ્રેડને આની ઉપર રાખી દેશું અને હાથની મદદથી ખાલી લાઇટલી આ રીતે પ્રેસ કરી લેશું. હવે આ રીતના એક નાઈફની મદદથી બ્રેડને આ રીતે આપણે કટ કરી લેશું. આ રીતે હાથ રાખી પકડી અને આ રીતે એના પીસ કરી લેવાના, રોટેટ કરવાનું, ફરી પાછા એના આ રીતે પીસ કરી લેશું. હવે એની ઉપર એક એક બાઈટ ઉપર આ રીતે ગ્રીન ચટણી. જ્યારે આ સેન્ડવિચનો ટેસ્ટ કરશો ને તો એટલી મજા પડી જશે કે આ બોમ્બે સ્ટાઇલ સેન્ડવિચ જે બધા કાચા કાચા વેજીટેબલથી બને છે એ બાળકોને પણ પસંદ આવશે અને સાથે સાથે આપણે એમાં કંઈક નવું વેરાયટી કરતા હેલ્ધી વર્ઝન કર્યું છે. હવે હજી એમાં તમારે થોડું વધારે હેલ્ધી વર્ઝન કરવું હોય તો મેં જે આ વ્હાઈટ બ્રેડ લીધી છે એની બદલે તમે બ્રાઉન બ્રેડ જે ઘઉંમાંથી બને છે એ પણ તમે લઈ શકો છો. કેચઅપ અને ગ્રીન ચટણી સાથે એને સર્વ કરીએ તો એકદમ સરસ ડિલિશિયસ એવી હેલ્ધી વર્ઝનમાં આપણી બોમ્બે સાઈડ સેન્ડવિચ રેડી છે. તો ફરી મળીશું આવી જ રીતે એક અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ, મહાદેવ ટુ ઓલ.